હલો, નમસ્તે બાલ દોસ્તો. ધોરણ 3, વિષય પર્યાવરણ, એકમ નંબર 14, આપણો ખોરાક. તો બાલ દોસ્તો, આ એકમમાં આપણે ખોરાક વિશેની માહિતી વિશેનો અભ્યાસ છે એ પ્રાપ્ત કરવાનો છે. આપણે જે ખોરાક ખાઈએ છીએ તે આપણને ક્યાંથી મળે છે, કેવી રીતે બને છે, તેના વિશેની માહિતી છે એ આપણે મેળવવાની છે. તમે જોયું હોય તો આપણે ભોજનમાં જે ખોરાક લઈએ છીએ તે તમને પણ પ્રશ્ન થશે કે આ ખોરાક ક્યાંથી આવે છે, કેવી રીતે બનતો હશે. તો વિદ્યાર્થી મિત્રો, ખોરાક છે એ આપણને વનસ્પતિ અને પ્રાણીઓ દ્વારા છે એ પ્રાપ્ત થાય છે. આપણે તેમનો વિગતે છે એ થોડો અભ્યાસ કરીએ. હવે જો તમને અહીંયા બે ચિત્રો આપેલા છે, એક વેણુનું કુટુંબ અને બીજું રાણીનું કુટુંબ. હવે એમાં તમે વેણુના કુટુંબ વિશે આપણે જોઈએ તો પહેલાં ચિત્રમાં જુઓ, વેણુના મમ્મી છે એ રસોઈ બનાવી રહ્યા છે. વેણુના પપ્પા છે એ ઘરની સફાઈ કરી રહ્યા છે. બીજા ચિત્રમાં વેણુ, તેના મમ્મી અને પપ્પા છે એ સાથે બેસીને જમી રહ્યા છે. ત્રીજા ચિત્રમાં વેણુ છે એ સાયકલ ચલાવી રહી છે. તેના મમ્મી પપ્પા છે એ છાપું છે એ વાંચી. હવે આપણે રાણીનું જે કુટુંબ છે તેના વિશે, તેના ઉપર નજર કરીએ તો રાણીની જે મમ્મી છે એ અહીંયા વાસણ સાફ કરી રહ્યા છે પહેલા ચિત્રમાં. બીજા ચિત્રમાં રાણી છે એના પપ્પા, એમનો ભાઈ છે એ જમી રહ્યા છે. વેણુ છે અને ભોજન પીરસી રહી છે. ત્રીજા ચિત્રમાં વેણુ અને એના મમ્મી છે એ બંને માથે વજન ઉંચકી અને જઈ રહ્યા છે અને તેમના પપ્પા છે એ છાપું વાંચી રહ્યા છે.
હવે જો અહીંયા તમે બંને કુટુંબના કામ વિશે નજર કરશો તો આપણને જોવા મળે છે કે બંને કુટુંબ છે એ અલગ અલગ પ્રકારના છે એ કામ કરે છે. તમારા ઘરે પણ તમારા કુટુંબ છે એમાં આ બે કુટુંબમાંથી કયા પ્રકારના કુટુંબમાં તમે જોડાવ છો તેના વિશે ચર્ચા કરવાની છે. હવે જો વિદ્યાર્થી મિત્રો, કુટુંબ છે એ આપણને સમૂહ જીવનના પાઠ શીખવતું પહેલી સંસ્થા છે. આપણને કુટુંબ કે સમૂહ જીવનના બધા જ પાઠ શીખવાની શરૂઆત છે એ આપણા કુટુંબમાંથી છે આપણને થતી હોય છે. તો અહીંયા આપણે બંને કુટુંબના દ્રશ્ય જોયા અને આપણને છે એ લાગે છે કે આ બંને કુટુંબમાંથી કયા કુટુંબ પ્રમાણે છે એ આપણે કામ કરવું જોઈએ. તમારા કુટુંબના બધા સભ્યો છે એ સાથે બેસીને જમે છે? જો ના તો કેમ? હવે જો વિદ્યાર્થી મિત્રો, આપણા કુટુંબના સભ્યો છે એમાં આપણા મમ્મી પપ્પા, દાદા દાદી, ભાઈ બહેન, આ બધા આપણા કુટુંબના સભ્યો હોય છે. હવે સવારથી જ આ બધા સભ્યો છે કોઈને કોઈ કામે છે એ બહાર જતા રહે છે. પપ્પા મજૂરી કામે જતા હોય, ઓફિસ કામે જતા હોય, ભાઈ બહેન છે એ નિશાળે ભણવા જતા હોય છે. એટલે બપોરના ભોજનમાં છે એ આપણે બધા સાથે છે એ મળી શકતા નથી. પણ સાંજે છે એ આપણે બધા જ કામેથી નિશાળેથી પરત ઘરે આવી ગયા હોય છે, એટલે સાંજનું ભોજન છે એ આપણે બધા સાથે મળીને જમતા હોઈએ છીએ. હવે તમે છે એ રસોઈ કામમાં કાંઈ મદદ કરી શકો છો? તો વિદ્યાર્થી મિત્રો, આમ પ્રત્યક્ષ રીતે જોઈએ તો તમને રસોઈ છે એ આવડતી હોતી નથી, પણ રસોઈ બનાવવા માટેની જે કામ હોય, જેમ કે શાક સમારવું, શાકભાજી છે એને ધોવા, દાળ શાક ધોવા અને રસોઈ બની ગયા પછી તેમને પીરસવું, વાસણ સાફ કરવા જેવા કામ છે એ તમે કરી શકો છો. અને આ બધા કામ કરવામાં ઘરમાં છે એ મમ્મીને છે એ તમારે મદદ કરવી જોઈએ. કુટુંબમાં રસોઈ કામમાં કોણ મદદ કરતું નથી અને કેમ? હવે જો રસોઈ કામમાં આપણે આપણા ઘરમાં જોયું હોય તો હું અને મારા પપ્પા છે એ રસોઈ કામમાં મદદ કરતા નથી, કારણ કે મને છે એ રસોઈ બનાવતા આવડતી નથી અને પપ્પા છે એ કોઈને કોઈ કામે છે, મજૂરી કામે કે ઓફિસ કામે બહાર છે એ જતા હોય છે. એટલે આપણે છે એ રસોઈ કામમાં મદદ કરી શકતા નથી. હવે જો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને એક કોષ્ટક આપેલું છે અને અહીંયા કેટલાક કામ છે એ તમને જણાવેલા છે. તમારા ઘરમાં અને તમારા મિત્રના ઘરમાં તે કામ કોણ કરે છે તે પૂછો અને એમની નોંધ કરો. તમે પણ યાદીમાં બીજા કામ છે એ ઉમેરી શકો છો. હવે જો અહીંયા એક કામની વિગત છે અને આ કામ કોણ કરે છે, તમારા ઘરમાં કોણ કરે છે, તમારા મિત્રના ઘરમાં કોણ કરે છે. રસોઈ બનાવવી, તો રસોઈ બનાવવાનું કામ છે એ મોટા ભાગે દરેક લોકોના ઘરમાં છે એ મમ્મી છે એ રસોઈ બનાવવાનું કામ છે એ કરતા હોય છે. એ જ પ્રમાણે તમારા મિત્રના ઘરમાં પણ એમના મમ્મી છે એ રસોઈ બનાવતા હશે. બજારમાંથી વસ્તુઓ લાવવી, આ કામ છે એ કોણ કરે છે? તો બજારમાંથી વસ્તુ લાવવાનું કામ છે એ મમ્મી પપ્પા છે એ કરતા હોય છે. કચરો વાળવો, કચરો વાળવાનું કામ પણ મમ્મી કરતા હોય છે. ઘણી વખત પપ્પા પણ છે એ કચરો વાળવાનું કામ છે એ કરતા હોય છે. વાસણો સાફ કરવા, તો વાસણ સાફ કરવાનું કામ મમ્મી કરે છે અથવા તો આપણા ઘરમાં મોટી બહેન હોય તો એ કરે છે. દાદી સાથે રહેતા હોય તો એ પણ કચરો સાફ કરવાનું કામ કરતા હોય છે. પાણી ભરવું, હવે વિદ્યાર્થી મિત્રો, આપણે તો અહીંયા પાણી ભરવા ઘરે જ આપણે નળ વાટે છે એ પાણી આવતું હોય છે, એટલે ઉપર ટાંકામાં ચડાવવા પૂરતો પાણી ભરવાનો પ્રશ્ન હોય છે. એટલે કે મોટરની સ્વિચ પાડી દો એટલે આ કામ છે એ મોટાભાગે પપ્પા કે મમ્મી છે એ પાણી ભરવાનું કામ કરતા હોય છે. પછી અન્ય કામોમાં તમે રિપેરિંગ કામ છે એ ઉમેરી શકો છો. માની લો કે ઘરમાં કંઈક રિનોવેશન કરાવવાનું, પંખા કે એ બગડી ગયા હોય તો એ રિપેર કરવું, બારી દરવાજા, આ બધું રિપેરિંગનું કામ છે એ આપણા ઘરમાં મોટાભાગે છે એ પપ્પા છે એ કરતા હોય છે. હવે મહેમાનોને સાચવવાનું કામ છે, તો મહેમાનોને સાચવવાનું કામ છે એ ઘરના બધા જ સભ્યો છે એ કરતા હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, જો આપણે ખાઈએ છીએ તે ખોરાક છે એ આપણને ક્યાંથી આવે છે તેની આપણે સમજ મેળવીએ. અહીંયા જો તમને નીચે કેટલીક વસ્તુની યાદી આપેલી છે અને કેટલીક વાનગીઓના નામ આપ્યા છે. થોડા વધારે નામ પણ આ યાદીમાં આપણે ઉમેરીશું. જે વસ્તુ છોડ, વૃક્ષ અને વનસ્પતિમાં મળે છે ત્યાં આગળ આપણે લીલો રંગ છે એનું ટપકું કરવાનું છે અને જે વસ્તુ પ્રાણીઓમાંથી મળે છે ત્યાં આગળ છે તમારે કાળા કલરથી ટપકું કરવાનું છે. હવે પહેલી વસ્તુ છે એ મધ. તો વિદ્યાર્થી મિત્રો, મધ છે એ આપણને મધમાખી દ્વારા છે એ પ્રાપ્ત થાય છે, એટલે મધ છે એ આપણને પ્રાણી દ્વારા મળે છે, એટલે કે ત્યાં આગળ આપણે કાળો રંગ પૂરવાનો છે. મકાઈ છે એ આપણને વનસ્પતિમાંથી મળે છે, એટલે ત્યાં આગળ આપણે લીલો રંગ પૂરીશું. પાલક છે એ પણ વનસ્પતિમાંથી મળે છે. ઈંડા છે એ આપણને મરઘી પાસેથી મળે છે, એટલે કે પ્રાણીઓમાંથી મળે છે, એટલે ત્યાં આગળ આપણે કાળો રંગ પૂરીશું. ટામેટાં છે એ આપણને વનસ્પતિમાંથી મળે છે.
હળદર પણ આપણને વનસ્પતિમાંથી મળે છે, એટલે આ બે જગ્યાએ આપણે લીલો રંગ પૂરીશું. દૂધ છે એ આપણને ક્યાંથી મળે છે? તમને બધા જ બાળકોને ખબર હશે કે દૂધ છે એ આપણને ગાય, ભેંસ કે બકરી છે એ આપે છે. તો આ બધા પ્રાણીઓ છે, એટલે આપણે દૂધ છે એ આપણને પ્રાણીઓમાંથી મળે છે, એટલે ત્યાં આગળ આપણે કાળો કલર પૂરીશું. બટાટા જે વનસ્પતિમાંથી મળે છે. માંસ છે એ આપણને પ્રાણીઓમાંથી મળે છે, એટલે ત્યાં કાળો રંગ પૂરીશું. ડુંગળી છે એ આપણને વનસ્પતિમાંથી મળે છે, એટલે ત્યાં લીલો રંગ પૂરવાનો. માછલી છે એ પ્રાણી છે, એટલે ત્યાં આગળ કાળો રંગ પૂરવાનો. લીંબુ, અજમો, કેળા અને રાઈ, આ દરેક વસ્તુ છે આપણને વનસ્પતિમાંથી મળે છે, એટલે ત્યાં આગળ છે એ આપણે લીલો રંગ પૂરીશું. ચોખા, કોબીજ પણ આપણને વનસ્પતિમાંથી મળે છે, એટલે ત્યાં આગળ તમારે લીલો રંગ પૂરવાનો. ઘી છે એ દૂધમાંથી બને છે અને દૂધ છે આપણને પ્રાણીમાંથી મળે છે, એટલે ત્યાં આગળ ઘી, દૂધ, દહીં વગેરે વસ્તુ છે એ પ્રાણીમાંથી મળે છે, એટલે ત્યાં આગળ આપણે લીલો રંગ પૂરીશું. મરચાં છે એ વનસ્પતિમાંથી મળે છે, એટલે ત્યાં આગળ લીલો રંગ પૂરીશું. ઘી અને દહીંમાં છે એ આપણે કાળો રંગ પૂરીશું. તો આપણને ખોરાક છે એ ક્યાંથી મળે છે તેની વાત છે આ કોષ્ટક દ્વારા છે એ આપણને સમજાય છે. હવે આપણે છે, તમે જ્યારે બીમાર પડો અને ત્યારે વનસ્પતિમાંથી બનતી દવા લ્યો છો ક્યારે? તો જ્યારે આપણને ઈજા થાય ત્યારે, તો ઈજા થયેલ ભાગ ઉપર છે એ આપણે હળદર છે એ લગાવીએ છીએ. પેટમાં દુખાવો હોય ત્યારે, તો પેટમાં જ્યારે દુખાવો થતો હોય ત્યારે અજમો છે એ ગરમ કરી અને પાણી સાથે લેવાથી દુખાવામાં છે એ થોડીક રાહત થાય છે. શરદી અને ઉધરસ હોય ત્યારે, તો એ વખતે તમારે તુલસી અને આદુ તથા મધનો રસ લેવાથી આપણને શરદી કે ઉધરસમાં ફેર પડે છે. દાંતમાં દુખાવો થતો હોય ત્યારે શેકેલું લવિંગ અથવા તો લવિંગનું તેલ છે એ દાંતમાં લગાવવાથી દાંતનો દુખાવો છે એ આપણને ઓછો થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણને જુદી જુદી બીમારી માટે ઘરમાંથી જ એવી વસ્તુઓ છે એ પ્રાપ્ત થાય છે કે જેનો આપણે છે એ ઔષધિ તરીકે, દવા તરીકે પણ એનો આપણે ઉપયોગ છે એ કરી શકીએ છીએ. હવે છેલ્લે અહીંયા તમને એક કોષ્ટક આપેલું છે, એમાં જુદા જુદા ટોપલાઓમાં છે એની સાચી વસ્તુઓ છે તમારે એ ટોપલામાં નાખવાની છે. અહીંયા ઘણી બધી વસ્તુઓના તમને નામ આપેલા છે. એને તમારે ફૂલ, ફળ, પાન અને છોડના બીજા ભાગ છે એમાં તમારે વહેંચણી કરવાની છે. આ પ્રવૃત્તિ છે એ વિદ્યાર્થી મિત્રો તમારે છે એ તમારી જાતે જ છે એ કરવાની છે અને અહીંયા આપેલા પ્રશ્નોના જવાબ પણ તમારે પાઠ્યપુસ્તકમાં પૂરવાના છે. આપણે અહીંયા છે એ ખોરાક વિશેની માહિતી છે એ મેળવી, એમના જવાબ છે એ તમારે લખવાના.